સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીએ તો Rajkot ટીઆરપી ગેમ ઝોનની જે ઘટના શનિવારે સાંજના અરસામાં જે બની હતી અને તે જે ઘટના બની હતી તેના સીસીટીવી ફૂટેજ કે જે સામે આવ્યા અને પ્રથમ વખત આ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા, જેમાં વેલ્ડિંગના તણખા જરતા આ જે દેખાઈ રહ્યા છે અને ઉપર જે વેલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે, નીચે ફોર્મની શીટો પડેલી છે, જેનાથી આગ ઝડપથી પ્રસરતી હોય છે અને આ એક પ્રકારની ગંભીર બેદરકારી કે જ્યાં જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યો છે તેમાં છતી થઈ છે. આ સિવાય જે પ્રકારે વાત કરીએ તો જે સીસીટીવી ફૂટેજ આવી રહ્યા છે, આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે ઉપર વેલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે અને તેના તણખા કે જે નીચે જરી રહ્યા છે અને તેના કારણે જે ફોર્મ શીટ પડી છે તેમાં આગ ઝડપથી પ્રસરી ગઈ છે. હાલ જે અન્ય માહિતી મળી રહી છે, ગઈકાલે રિવ્યુ બેઠક યોજાઈ હતી સરકારની અને તેમાં હર્ષ સંઘવી અને મુખ્યમંત્રીએ જે નિર્ણયો કર્યા છે, આકરા જે પ્રકારે કાર્યવાહીના આદેશ આપ્યા છે. બે સિનિયર પીઆઈ સસ્પેન્ડ થયા છે. આ સિવાય ડેપ્યુટી કક્ષાના જે અધિકારીઓ છે તે પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને હજી પણ મોટા અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે છે. આજ તમામ બાબત પર અમારી સાથે અમારા સંવાદદાતા વિપુલ પરમાર જોડાઈ ગયા છે લાઈવ. જે વિપુલ, સૌથી પહેલાં તો જે પ્રકારે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા તેમાં જે પ્રકારના દ્રશ્યો જોયા આપણે કે ઉપર કામ ચાલી રહ્યું છે, વેલ્ડિંગનું કામ છે, નીચે ફોર્મની શીટો પડેલી છે જેનાથી આગ ઝડપથી પ્રસરે છે અને આ એક ગંભીર બેદરકારી ચોક્કસથી કહી શકાય છે કે આટલા બધા લોકો ઉપસ્થિત છે છતાં પણ આ પ્રકારે કામ ચાલી રહ્યું છે, નીચે ફોર્મની શીટો પડેલી છે, એટલે કે અભણ જે પ્રકારે લોકો અને અભણ જે પ્રકારે જે સંચાલકો છે તેમના દ્વારા જાણી જોઈને કરવામાં આવેલું કરતૂત કહી શકાય. તો ફરી એક વખત આપણે જોડાવાની કોશિશ કરીશું સંવાદદાતા વિપુલ પાસે. તો જે પ્રકારે આ દ્રશ્ય સીસીટીવી ફૂટેજ આપ જોઈ શકો છો કે જે સૌથી પહેલાં તો જે ઉપર કામ ચાલી રહ્યું છે અને તેમાં જે પ્રકારે જે સીસીટીવી ફૂટેજ આવ્યા છે તેના અંગે સતત અપડેટ જે પ્રકારે અમે લઈ રહ્યા છે. વિપુલ પરમાર જોડાઈ ગયા છે ફરી એક વખત લાઈવ અમારી સાથે. જે વિપુલ, જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે તેને લઈને શું કાર્યવાહી હવે આગળ?
જી, આ જો વાત કરવામાં આવે તો ટીઆરપી ગેમ ઝોન છે તેમાં માત્ર એક બેદરકારી નહીં પરંતુ બેદરકારીનું ઘર ગણવામાં આવશે. સૌપ્રથમ છે તે ટીઆરપી ગેમ ઝોનમાં કોઈપણ પ્રકારના સેફટીના સાધન ન હતા, ફાયરના સાધન ન હતા, જે સાધનો હતા ત્યાં મોટરના કનેક્શન ન હતા. જો આ મોટરના કનેક્શન હોત તો જે અઠ્યાવીસ લોકો છે તે મોતને ભેખ્યા છે તે મોતને ન ભેખ્યા હોત. જ્યારે બીજી તરફ છે તે નવ્વાણું રૂપિયાની લોભામણી જાહેરાત આપી અને છે તે લોકોને તે બોલાવવામાં આવ્યા. જ્યારે બીજી તરફ છે તે પોતાના જે શેડનું કામ છે તે ચાલી રહ્યું હતું, જેમાં વેલ્ડિંગની કામગીરી ચાલી રહી હતી. જે દ્રશ્યોમાં જે સીસીટીવી ફૂટેજ આવ્યા છે તેમાં સ્પષ્ટપણે એ દેખાઈ રહ્યું છે કે નીચે છે તે એ જે લાકડાને જે ફાઈબરની છે તે વસ્તુઓ જોવા મળી રહી છે, જે તણખાઓ છે તે ઉડી રહ્યા છે. જો આ જે સમગ્ર બેદરકારી છે તે ટીઆરપી ગેમ ઝોનના સંચાલકોની જોવા મળી રહી છે. જ્યારે ત્રીજી વાત કરવામાં આવે તો જે ટીઆરપી ગેમ ઝોનમાં છે તે માત્ર એક બેદરકારી નહીં પણ બેદરકારીનું ઘર હતું અને આ બેદરકારીનું ઘર છે તે મહાનગરપાલિકાના સત્તાધીશોની નજરે કેમ ન આવ્યું તે પણ મહત્વપૂર્ણ પ્રશ્ન ઉઠી રહ્યા છે. જ્યારે પોલીસ પ્રશાસન દ્વારા છે તે છ લોકો વિરુદ્ધ છે તે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં બે આરોપીઓની છે તે અટકાયત કરવામાં આવી છે, જ્યારે ચાર આરોપી છે તે છે તે હાલ ફરાર છે. એટલે કે જે આરોપીઓની પણ છે તે અટકાયત કરવામાં આવી છે તે છે તે દ્વિતીય નંબરના આરોપી છે, જે પ્રથમ નંબરના જે મુખ્ય આરોપીઓ છે તે છે તે હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને જે આરોપીઓને અટકાયતમાં જે સમય લાગી રહ્યો છે તેમાં પણ છે તે લાગી રહ્યું છે કે માળખું છે તે તૈયાર થઈ રહ્યું છે, બચાવવા માટેનું છે તે આ માળખું તૈયાર થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જે સુરતનો જે એ તક્ષશિલા કાંડ હોય, વડોદરાનો હરણી કાંડ હોય કે પછી મોરબીનો છે તે ઝૂલતા પુલ કાંડ હોય, દરેકમાં છે તે લોકો છે તે સામાન્ય લોકો છે તે મૃત્યુ પામ્યા છે. આ પૈસાના જોરે છે તે લોકો છૂટી જતા હોય છે, આવા સંચાલકો છે, આવા નરાધમો છે તે છૂટી જતા હોય છે. અને જે સરકાર કહી રહી છે કે આ એક દુર્ઘટના છે, પરંતુ આ દુર્ઘટના નથી, આ છે તે એક પ્રકારનો હત્યાકાંડ છે. મૃત્યુ જે આંખ સામે આવી રહ્યું છે, અઠ્યાવીસ લોકોના મૃત્યુ આવ્યા છે, તે માનવ સર્જિત હત્યાકાંડ છે. કારણ કે આટલી બધી બેદરકારીઓ સામે જોવા મળી રહી છે. વેલ્ડિંગની કામગીરી ચાલી રહી છે, બે દિવસ માટે ટીઆરપી ગેમ ઝોન શા માટે બંધ ન રાખી શકાય? એટલું મોટું શું નુકસાન આવી જતું હતું કે જે બે દિવસ માટે પણ છે તે ટીઆરપી ગેમ ઝોન બંધ ન રાખ્યો? નવ્વાણું રૂપિયાની લોભામણી જાહેરાત, લાખોના લોકોને બોલાવવામાં આવે છે, હજારો લોકોને બોલાવવામાં આવે છે અને બીજી તરફ તમે વેલ્ડિંગનું કામ કરી રહ્યા છો, લોકોના મોત સાથે રમી રહ્યા છો, જ્યારે ફાયરના સાધનો નથી. ત્રીજી એ વાત થઈ રહી છે કે સંચાલકોની ઓફિસમાં દારૂ અને બિયરોની મહેફિલ મણાતી હોય છે. માત્ર જે હાલ છે તે બિયરો મળી છે તે આજના કે જે આ હત્યાકાંડ બન્યો તે દિવસને નહીં, પરંતુ અગાઉ પણ છે તે ત્યાં લાગી રહ્યું છે કે સરકારી બાબુઓ પણ છે તે મહેફિલ માણતા માણવા માટે જતા હોય છે. કારણ કે જે આરોપીઓને પકડવામાં આટલી જે વાર લાગી રહી છે, પોલીસ તસદી નથી લઈ રહ્યું, તેના માટે છે તે લાગી રહ્યું છે કે સરકારી બાબુઓ પણ આમાં સંડોવાયા હોય છે, રાજનીતિક રોટલા શેકાઈ રહ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. કારણ કે જે ગોંડલ અને રાજસ્થાન સુધી આ કનેક્શનો ખુલ્યા છે. પ્રકાશ જૈન છે તે રાજસ્થાનથી છે તે બિલોંગ કરી રહ્યો છે, એટલે કે જે રાજસ્થાન પણ કનેક્શન ખુલી રહ્યા છે. આગામી દિવસોમાં છે તે Gujarat ના અન્ય જિલ્લાઓમાં પણ કનેક્શન ખુલશે, અન્ય રાજ્યોમાં પણ કનેક્શન ખુલશે. માત્ર ખુલ્લા મેદાનમાં પતરાનો શેડ બનાવવો તે કેટલો યોગ્ય છે તે બાબતે પણ હાલ છે તે નિર્માણ ન્યૂઝના જે માધ્યમ છે તે પ્રશ્ન સરકારને પૂછી રહ્યું છે. સરકાર પણ શું કરી રહ્યું છે? દરેક હત્યાકાંડ થઈ રહ્યા છે, તક્ષશિલા હોય, મોરબી હોય, વડોદરા હોય, દરેક હત્યાકાંડમાં છે તે સૌ પ્રથમ છે તે લોકોના મૃત્યુ થાય છે. સરકાર પંદર મિનિટમાં છે તે સીટની રચના કરે છે, મૃતકોને છે તે બે લાખ ચાર લાખની સહાયતાઓ કરે છે, લોકો જે આરોપીઓ છે તેમના વિરુદ્ધ ફરિયાદ કરે છે, એફઆઈઆર કરે છે, અટકાયત કરે છે અને ત્યારબાદ છે તે છ થી સાત મહિનામાં આ આરોપીઓ છે તે જામીન ઉપર છૂટી જાય છે. પરિવારજનોને પૂછો કે આ જે જે સરકાર ન્યાય કરી રહ્યો છે તે ન્યાય છે તે તેમને સંતોષકારક છે કે નહીં? કારણ કે જે Rajkot ની સિવિલ હોસ્પિટલમાં શનિવાર રાતથી જ તે માતાઓની આંખોના અશ્રુ છે તે સુકાયા નથી, પિતા છે તે પડી ભાંગ્યા છે, પોતાના પિ પુત્રને મેળવવા માટે, ફૂલ જેવા બાળકોને મેળવવા માટે છે તે ડીએનએ તો આપ્યા છે, પરંતુ હાલ છે તે તેમને મૃતદેહ પણ તેઓને પ્રાપ્ત નથી થયા. એટલે કે કહી શકાય કે જે જે લોકોએ, જે પરિવારજનોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે તે હાલ છે તે પડી ભાંગ્યો છે. ઘણા પરિવારના છે તે માળખાઓ વિખાયા છે. એ જે કહી શકાય કે જે સિવિલ હોસ્પિટલમાં હૈયાફાટ રુદનોના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યારે સરકાર છે તે માત્ર ને માત્ર જે આ હત્યાકાંડ ઉપર છે તે પૈસાનો છે મલમ લગાવી રહ્યું છે. સંચાલકો પૈસાના જોરે છૂટી રહ્યા છે અને જે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે કે એ જે મહાનગરપાલિકાના સત્તાધીશો હોય, Rajkot ના મેયર હોય, તે ત્યાં જે ટીઆરપી ગેમ ઝોનનું જ્યારે લોકાર્પણ થયું ત્યારે ફોટોગ્રાફી કરી રહ્યા છે. શું આ લોકોએ ત્યારે તસદી લીધી હોત કે એ જે ફાયરના સાધનો છે કે નહીં તે બાબતે તસદી લીધી હોત તો જે અઠ્યાવીસ લોકો છે તે મોતના મુખમાં ભેખ્યા છે તે હાલ છે તે ન બન્યું હોત. અને જે આ સમગ્ર હત્યાકાંડ છે તેની પાછળના જે મુખ્ય આરોપીઓ છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને જે આ પોલીસ છે તે હાલ જે આરોપીઓની અટકાયત કરી રહી છે તે માત્ર ને માત્ર પ્યાદાઓ છે. જે કહી શકાય કે મુખ્ય આરોપીઓ છે તે ભૂગર્ભમાં ઉતરી રહ્યા છે. બીજી તરફ શા માટે બિયરની બોટલો, દારૂની બોટલો છે તે ચાર વાગે પકડાય છે અને રાત્રે બાર વાગે એફઆઈઆર દાખલ થાય છે તે બાબતે પણ પ્રશ્ન ઉઠી રહે છે. જ્યારે સામાન્ય લોકો પાસેથી જ્યારે બિયર કે દારૂની બોટલ પકડાતી હોય તુરંત જ એફઆઈઆર દાખલ કરવામાં આવે છે. આ સંચાલકોને શું બચાવવામાં આવી રહી છે? દ્રશ્યોમાં પણ જ્યારે જોઈ શકાય છે કે પોલીસ પ્રશાસન છે તે બિયરોની બોટલો લઈ અને જે એ પોલીસ વેનમાં છે તે એવી રીતે છુપાવી રહી છે કે જાણે સંચાલકોએ કોઈ પણ પ્રકારનું છે તે ગુનો ન કર્યો હોય. એફઆઈઆર દાખલ કરવામાં આવી રહી છે, પરંતુ જે તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. આ જ આરોપીઓ છે સાતથી આઠ મહિના ઉપર રોડ ઉપર આપણને નજર આવશે અને જે પરિવારજનો છે તે તૂટી ભાંગ્યા છે, કારણ કે જે જે લોકોએ પોતાના સ્નેહીજનો ગુમાવ્યા છે, આંખોમાંના આંસુ છે તે સુકાતા નથી, પરિવારજનો છે તે રડી અને જે પડી ભાંગ્યા છે. એ જે કહી શકાય કે જે હાલ છે તે પરિવારજનો બોલવા માટેના શબ્દો નથી. જ્યારે બીજી તરફ છે તે આ સંચાલકો છે તે માત્ર ને માત્ર પાંચ કે પચીસ રૂપિયા કમાવા માટે છે તે અઠ્યાવીસ લોકોના છે તે ભોગ લયા છે. સીસીટીવી છે તે સામે આવ્યા છે. સીસીટીવીમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે જે વેલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે ત્યાં છે તે એ જે અલગ અલગ સાધનો જે આગ તરત પકડે તેવા સાધનો પણ જોવા મળી રહ્યા છે. સંચાલકો શું આ બાબતે ધ્યાન ન ગયું? સીસીટીવી જે સામે આવી રહ્યા છે તે પણ છે તે એક ચોંકાવનાર આવી રહ્યા છે, કારણ કે એ ઘટનાને ચોવીસ કલાક વીતી ગયા બાદ છે તે સીસીટીવી આપ્યા છે. એટલે એ બાબતે પણ મહત્વપૂર્ણ સવાલો ઉઠી રહ્યા છે કે પોલીસ પ્રશાસન, સત્તાધીશો છે તે પણ છે તે હાલ હાલ કકના કક આ રાજકીય રોટલા શેકનાર જે અધિકારીઓ છે, રાજનેતાઓ છે એ તેમના પણ કનેક્શનો ખુલી શકે છે. અને જે પોલીસ પ્રશાસનો, કારણ કે દારૂ અને બિયરની જે ટીઆરપી ગેમ ઝોનના સંચાલકની ઓફિસમાંથી દારૂ મળવી એ માત્ર ને માત્ર સ્પષ્ટપણે દર્શાવી રહ્યું છે કે ત્યાં સરકારી બાબુઓ પણ છે તે મહેફિલ કરવા જતા હશે હશે અને હશે જ. અને જેના કારણે છે તે એ પોલીસ પ્રશાસન શા માટે આટલું જે કહી શકે કે ધીમી ગતિએ, ગોકુળ ગાય ગતિએ છે તે તપાસ કરી રહ્યું છે. બે આરોપીઓની અટકાયત થાય છે, ચાર આરોપીઓ ફરાર છે અને અન્ય આરોપીઓ આરોપીઓની છે તે તપાસ ચાલુ કરવામાં આવી છે. પરંતુ જે આ મૃત પામેલ પરિવારજનોને પૂછો જઈને કે આ જે અટકાયત કરવામાં આવે છે, એફઆઈઆર કરવામાં આવે છે કે જામીન ઉપર છોડવામાં આવે છે, તે સંતોષકારક તેમને ન્યાય મળ્યો છે કે નહીં?
રહેજો. પરંતુ જે પ્રકારે દર્શક મિત્રો ખાસ વાત કરીએ તો આરોપીઓને લઈને ઘણી બધી વાતો સામે આવી રહી છે. ખાસ એક વાઇટ સામે આવી છે, અમે આપને સંભળાવવા માંગીશું સૌથી પહેલા.
સાદર જય જિનેન્દ્ર મિત્રો, કાલે જે આ ટીઆરપીમાં દુઃખદ ઘટના થઈ, મને બહુ દુઃખ થાય છે આપ બધાને કહેતા, પણ મારી સાથે જે આ ઘટના થઈ છે, હું કાલે ત્યાં માત્ર ને માત્ર માનવતાની દ્રષ્ટિએ અહીંયા જોવા ગયો હતો ઓર મારી સાથે ગેરવર્તન પ્લસ મને ગલત સમજવામાં આવી ગયું હતું. મને એ વાતનું જરાય દુઃખ નથી, થઈ જાય છે ઈ, પણ હું આપને જે આ ફોટો બતાવી રહ્યો છું, હું ઈ આરોપી નથી, મારું નામ જ અલગ છે. હું આપને મારા ડોક્યુમેન્ટ બી બતાવું છું. આ મારા ડોક્યુમેન્ટ છે. અંકિત સંપતલાલ સાખલા મારું નામ છે. હું આપ બધાય મીડિયા પાર્ટનર જેટલા દેશ વિદેશમાં, Rajkot ના, Gujarat માં, આપ બધાને નમ્ર વિનંતી કરું છું કે આ વિડીયો જલ્દથી જલ્દ આપ હટાવો. આમાં મારી ઓર મારી ફેમિલીના માટે બહુ આ ખતરનાક સાબિત થઈ શકે છે. તો આપ બધાને નમ્ર વિનંતી કે આ વિડીયો આપ જલ્દથી જલ્દ ડિલીટ મારશો અને આ વિડીયો જલ્દથી જલ્દ આપ વાયરલ કરશો. ધન્યવાદ. સાદર જય જિનેન્દ્ર.
તો જે પ્રકારે અંકિત સાંથલા જે અત્યારે આપણે સાંભળ્યું અને જે પ્રકારે તેમનો એક જે ફોટો પણ વાયરલ થઈ રહ્યો હતો, વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે અને તેના કારણે તે આરોપી છે તેવું પણ દર્શાવવામાં આવી રહ્યું હતું, પરંતુ તેઓનો અત્યારે વિડીયો સામે આવ્યો છે અને તેમના દ્વારા અત્યારે કહેવામાં આવ્યું છે કે હું આરોપી નથી તે વાત કરવામાં આવી છે. વિપુલ પરમાર આપણી સાથે જોડાયેલા છે. જી વિપુલ. તો ખાસ જે પ્રકારે વાત કરીએ તો હવે ગઈકાલે આ જ ઘટના અંગે એક રિવ્યુ બેઠક યોજાઈ હતી, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રિવ્યુ બેઠક યોજાઈ, જેમાં જે ખાસ કાર્યવાહી, કડક કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં આસિસ્ટન્ટ ટાઉન પ્લાનરની ખાસ કરીને વાત કરીએ, આસિસ્ટન્ટ એન્જિનિયરની વાત કરીએ, Rajkot પોલીસના બે સિનિયર પીઆઈની આપણે વાત કરીએ, આ સિવાય આરએનબીના ડેપ્યુટી એન્જિનિયર, આ જે લોકો છે કે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને હજી પણ મોટા અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે છે તેવી વાત સામે આવી રહી છે. હાલ તો આસિસ્ટન્ટ એન્જિનિયર અને આસિસ્ટન્ટ ટાઉન પ્લાનર તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ જે મુખ્ય જે એન્જિનિયર છે તેમના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, જે પણ જવાબદાર અધિકારીઓ છે જેમણે પણ બેદરકારી દાખવી છે તે તમામની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે પણ ચોક્કસથી એક જરૂરી બાબત કહી શકાય છે. આગળ વાત કરીએ તો જે પ્રકારે શનિવારે જે ઘટના બની સાંજે અને જેમાં અઠ્યાવીસ જે નિર્દોષ